ભેરવાને ભંડારું ભોની માય દડુલિયો લે મારે મોટા બંધુ મારે જવાનું છે.
અરે આપ આપ દડો લઈ હમણાં પાછો આવું છું.
એ રમદેવ દડો ને બધાઈ, રમદેવ દડો ને બધા. એ જે ભરવાનું ભૂમા રમદેવ દડો ને બધા. એ જે પાંચ વર્ષનું પાણી આજે દડો ને બધા. એ જે ભરવાની ભૂમા રમદેવ દડો ને બધા. એ જે નાનો નાનો પાણી આજે દડો ને બધા. એ જે પાંચ વર્ષનું પાણી આજે દડો ને બધા. એ જે ભરવાની ભૂમા રમદેવ દડો ને બધા.
હે બોલો રે હું મારી નાખ બાવો. એ વાંધો બોલો આયો બાળી નાખ બાવો આયો. એ ભક્તાવર તો આવે રે, ભક્તાવર તો આવે રે, હું બાળી નાખ બાવો આયો. એ બોલો રે હું ભરવાનો ગુરુ આયો. ઓમ નમઃ શિવાય.
હલો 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 હલો. અરે ગુરુજી, અહીં મારો દડો આવ્યો છે, તો એ દડો મને પાછો આપી દો.
હે બાળક, આ શા માટે આવ્યો છો?
અરે ગુરુજી, આ ગેરેટ રમતા રમતા આ દડો મારેથી થોડો ગેડીથી વધારે લાગી ગયો, તો દડો ફેરવવાની ભૂમિ તરફ આવી ગયો છે. તો મને એવું લાગે છે કે દડો અહીંયા છે, માટે મને મારો દડો પાછો આપી દો.
હે બેટા, આ કોઈ તારો દડો નથી આવ્યો, તો આયો નથી, પાછો ચાલ્યો જા. કારણ આજ મારો ભરવા નામનો રાક્ષસ બાર બાર ધરતીની ગામની નહીં આજ ભક્ષણ કરે છે. અરે બેટા, તારું પણ ભક્ષણ કરી ગયા છે, માટે તું જેમ બને વેળા બને એમ પાછો ચાલ્યો જા.
અરે નહીં નહીં ગુરુજી, આ દડો આપી દો તો પોકળગઢ તરફ હું રવાના થઉં.
અરે આ બાળક બહુ અટીલો છે. અરે બેટા, હજી પણ તને સમજાવું છું કે પાછો વળી જા.
અરે નહીં નહીં ગુરુજી, આ દડો આપી દો તો પોકળગઢ તરફ હું વળી રવાના થઉં.
અરે હા બાળક આમ નહીં માને. ભાઈ, આજ એની પરીક્ષા કરું. હે कैसा તેરા પિતા હે રે, કોણ હે તેરા માતા હે, કેસા ગોવરિયા તારી બાત જુએ હો દિયા.
मेरा पिता है, मैनेजर मेरी माता है, तो कोमड़िया मारी मैं तू जुए हो।
તેરી બહેન હે રે પિતા તેરા ભાઈ હે, કેસા ગોવડિયા તારી વાતો જુએ હો.
सुना मेरी बहन है वीरम मेरा भाई है, तो कोमड़िया मारी मैं तू जुए हो।
તેરા ગાવે રે પ્યારા નામ હે, કેસા ગોવડિયા તારી વાતો જુએ હો.
मेरा नाम है तो पंकज मेरा गांव है, तो कोमड़िया मारी मैं तू जुए हो।
અરે બાળક, આજની રાત હું તને નહીં રાખી શકું.
અરે ગુરુજી, આજની રાત રાખો, આજ સવાર પડતા હું રવાના થઈ જઈશ, કારણ કે આકાશમાં વીજળી થાય છે. અરે ઝરમર ઝરમર મેહુલો વરસે છે, અરે આકાશમાં વીજળી થાય છે. અરે ગુરુજી, આજ ભૈરવના પણ શણગાર મને લાગી રહ્યા છે, માટે મને આજની રાત રાખો, સવાર પડતા રવાના થઈ જઈશ.
અરે બાળક, આજે તારી વાત કરવી પણ શક્ય છે. એનું કારણ છે કે આજની રાત હું તને ન અહીંયા રાખી શકું, કારણ કે મારા ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે, જીવતા પક્ષી પાડી જાય છે. માટે એટલા માટે કહું છું બાળક કે પાછો ચાલ્યો જા.
અરે ગુરુજી, આજ આજની રાત રાખો, સવાર પડતા હું રવાના થઈ જઈશ અહીંયાથી.
હે એ આજની રાત નહીં રાખે રે ગુરુજી, આજની રાત નહીં રાખે.
આજની રાત મને રાખો રે ગુરુજી મારા, આજની રાત રાખો.
નહીં નહીં બાળક.